ધાંગધ્રાના નાની બજાર ખાતે આવેલ મહાલક્ષ્મી મંદિર ખાતે સોમવતી અમાસ નિમિત્તે પાંચસો દીવડાની મહાઆરતી કરવામાં આવી. સમગ્ર ગુજરાત નહીં, સમગ્ર ભારત અને વિશ્વમાં આજે શ્રાવણ માસના અંતિમ દિવસ એટલે કે સોમવાર, જે સોમવતી અમાસ પણ કહેવામાં આવે છે. આજના દિવસે લોકો પોતાની આસ્થા અને શ્રદ્ધા પ્રમાણે ભગવાન ભોળિયાનાથની પૂજા અર્ચના કરતા હોય છે. ખાસ કરીને મોટા મંદિરોમાં શિવભક્તોને ભારે ભીડ જોવા મળી. આ સાથે નાગેશ્વર મહાદેવ, સોમનાથ, મહાકાલેશ્વર સહિત જ્યોતિર્લિંગ મહામંદિરોમાં પણ શ્રાવણ માસના છેલ્લા સોમવારે ભક્તો ઉમટી પડ્યા અને સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરની નાની બજાર ખાતે એકસો પચાસ વર્ષ જૂનું મહાલક્ષ્મી માનું મંદિર આવેલું છે. મંદિરની બાજુમાં ભગવાન ભોળિયાનાથ પણ બિરાજમાન છે અને સમગ્ર શ્રાવણ માસ દરમિયાન આ મંદિર પટાંગણમાં ભગવાન ભોળાનાથની વિવિધ પૂજા અર્ચનાઓ કરવામાં આવતી હોય છે અને આજરોજ શ્રાવણ માસના અંતિમ દિવસે અને સોમવાર નિમિત્તે ભક્તોની ભારે ભીડ જોવા મળી. સાંજના સમયે પાંચસો દીવડાની મહાઆરતી સાથે સમૂહમાં આરતી કરવામાં આવીને મહાઆરતીમાં આજુબાજુ શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારના લોકો જોડાયા અને સમગ્ર મંદિર ઓમ નમઃ શિવાય તથા હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું. Bureau report Rutul Kumar Dhamecha.
Shri Mahalakshmi માતાજીનું મંદિર, ભરતભાઈ પૂજારીના જય મહાદેવ. આશરે આજે શ્રાવણ માસના સોમવતી અમાસના પવિત્ર દિવસે અત્યારે સમૂહ આરતી રાખેલ છે એકસો પાંચસો એકાવન દીવડાની, તથા બધા સમૂહમાં આરતીનો લાભ લે છે તથા વાર તહેવારે બધા ઉત્સવ થાય છે. દર પૂનમે શ્રી માતાજીના ગરબાનો ઉત્સવ થાય છે તથા બધા પૂનમ ભરવા આવે છે ભક્તો અને હજારો ભક્તો આ દર્શનનો લાભ લે છે. આ અને અમાસનું દર અમાસે શ્રાવણ મહિનામાં સર્વભદ્ર મંડળ મહામંડળ રાખેલ છે. બધા બહેનો વતી આ સમૂહ મંડળ રાખેલ છે તથા આ બધા પ્રોગ્રામો થાય છે. વાર તહેવારે બધા ઉત્સવ થાય છે. આશરે આ દોઢસો વર્ષ પહેલાંનું મંદિર છે અને બધા હજારો ભક્તો, હરિભક્તો દર્શનનો લાભ લે છે તથા આ મહાદેવજીના દર સોમવારે તથા શ્રાવણ માસમાં અનેક શણગાર થાય છે અને શણગારનો બધા દર્શનનો લાભ લે છે તથા પૂનમના પવિત્ર દિવસે બધા પૂનમ ભરવા આવે છે અને વાર તહેવારે બધા ઉત્સવ થાય છે. જય મહાદેવ.